મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના બોડેલી પંચાયત સરપંચ તથા સ્થાનિક રહીશો દ્વારા લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે. વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ ન કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બાલાસિનોર તાલુકાના બોડેલી ગ્રામ પંચાયતની જમિયતપુરા ગામની સીમમાં આવેલ Messrs Maurya environment environment project private કંપનીની ડમ્પિંગ સાઇટ કાર્યરત છે અને આ સાઇટમાં જ્યારે કેમિકલ વેસ્ટ ઘનકચરો નાખવામાં આવે છે તેનાથી ભૂગર્ભ જળ દૂષિત થયેલ છે અને હાલ સિંચાઈના કુવાઓમાં કેમિકલવાળા પાણીની અસર જોવા મળે છે. આથી હાલ આ કૂવાનું પાણી જરૂરિયાત માટે ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. આ અંગે વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો તંત્રને કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી અને આ સાઇટ હજુ ચાલુ છે. દિવસે ને દિવસે ત્યાં ઘનકચરો વધુ પ્રમાણમાં નાખવાનું ચાલુ છે કે જેથી આ અંગે યોગ્ય કાર્યવાહી આ સાઇટ કાયમી ધોરણે બંધ કરવી અને જો આ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ બાલાસિનોર પ્રાંત કચેરી ખાતે બોડેલી ગ્રામ પંચાયતના તમામ આગેવાનો અને સરપંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જો ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો આ ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવા માટે પણ ફૂલ તૈયારી બતાવીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને સરકારને એક અપીલ પણ છે કે આ પ્રજાનું અહિત ના કરે અને કાયમી ધોરણે ડમ્પિંગ સાઇટ બંધ કરે તો પ્રજા બચી શકે એમ છે.
શું નામ?
ડાભી છત્રસિંહ બાબુભાઈ, ગ્રામ આગેવાન.
પરમાર અજીતસિંહ અભયસિંહ, ગ્રામ પંચાયત બોડેલી સરપંચના પ્રતિનિધિ. અમારે ત્યાં બોડેલી ગ્રામ પંચાયતના જમિયતપુરા સીમમાં આવેલી ડમ્પિંગ સાઇટથી જે કંઈ કૂવાની અંદર જે કેમિકલવાળું પાણી આવેલ છે તેનાથી અવારનવાર રજૂઆત કરવા છતાં, અવારનવાર આવેદનપત્ર આપવા છતાં સરકાર દ્વારા યા તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જો આ ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો અગાઉ આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે ગ્રામજનો દ્વારા તથા સરપંચના લેટર પેડ દ્વારા, ગ્રામજનોના લેટર લેખિત દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે અને આજ દિન સુધી જો કોઈ પણ કાર્યવાહી તાત્કાલિક ધોરણે જો એને બંધ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશું અને આવનારા સમયમાં જો આજુબાજુની પંચાયતોને પણ કહીશું, એ પણ ચૂંટણીનો બહિષ્કાર કરશે.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.